અમદાવાદના કાંકરિયામાં આવેલી ઇકા ક્લબની છત અચાનક નમી ગઈ હતી. માહિતી મુજબ પાંચમા માળ પર આવેલ સ્વિમિંગ પુલ છલોછલ ભરેલો હતો, જેના કારણે બિલ્ડિંગની છતનો ભાગ નમવાની ઘટના બની હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. ઘટનાને પગલે AyushExpo જે ગ્રાઉન્ડ ફ્લોર પર ચાલી રહ્યું હતું તે તાત્કાલિક ખાલી કરાવાયું હતું. આશ્ચર્યની વાત એ છે કે આ સમયે બિલ્ડિંગમાં કેન્દ્રીય મંત્રીની મુલાકાત પણ નિર્ધારિત હતી. બિલ્ડિંગના પિલ્લરમાં તિરાડો પણ જોવા મળી છે. અનુમાન છે કે સ્વિમિંગ પુલમાં પાણી વધુ ભરાતા આ ઘટના બની હતી. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બિલ્ડિંગને ક્લિયરન્સ ન મળે ત્યાં સુધી એક્સપો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઘટના સ્થળે ફાયર બ્રિગેડના ડિવિઝનલ ફાયર ઓફિસર સહિતનો સ્ટાફ હાજર થઈ ગયો હતો. તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ અને Police વિભાગ પણ બિલ્ડિંગ પર પહોંચી ગયા હતા. સદનસીબે ક્લબમાં હાજર તમામ લોકો સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા. હાલમાં અધિકારીઓ તરફથી વધુ તપાસ ચાલી રહી છે.